પાડવા આવ્યો ત્યાં પગલા મારા હવે અત્યારે રખડી પડ્યા છે.
એટલે આ પગલા પાડ્યા પછી એને કેવી રીતે પગલા પાડ્યા હતા તમે? અહીંયા કંકુથી કે ફૂલડાથી કે શેનાથી પાડ્યા?
હા હા,
પછી પગલા કેટલા પાડ્યા હતા, એક કે બે?
હવે એ તો બે ત્રણ પાડ્યા હતા. બીજું હું તમને શું કહેવા માંગુ કે એને કેટલી છોકરીઓની જિંદગી બગાડ નાખેલી છે, કે મારી નાખેલી છે અને અમુકને આમ કરેલું છે, પણ એના કોઈ સબૂત એને થવા નથી દીધા, સમજાઈ ગયું?
હા બેન, જેની છોકરી વી ગઈ ની પછી બોલે છે. પગલા પડાવવા ટાણે તમને ખબર નથી, તઈ તમે એના પગલા ટાણે તમે સારું લાગતું હતું, ભાઈ આના પગલા પાડ્યા સારું થાય. બેન, જેટલા પગલા પાડવા વાળા છે ને બેન, આ માતાજીના ભુવારિયા ને ઈ સિનારવા છે. કેવા?
સાચી વાત.
તો સ્વાગત છે મિત્રો તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો તમને ખબર છે કે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર મનસુખભાઈ રાઠોડના નવા નવા કોલ રેકોર્ડિંગ આવતા હોય છે. અત્યારે પણ એક બહેનનો ફોન આવે છે અને આ બહેન એક ભુવી છે. મનસુખભાઈ રાઠોડને ફોનમાં એવું જણાવી રહી છે કે મારા ઘરમાં સારા વાટ રહે અને સુખ શાંતિ રહે એ માટે મેં એક ભૂવો બોલાવ્યો હતો, જે ભૂવાના મેં મારા ઘરમાં પગલાં પડાયા હતા. હવે આ ભૂવો જે છે મારી જે દીકરીને ઉપાડીને લઈ ગયો છે. હવે મને એ ખબર પડતી નથી કે મારી દીકરીને આને આવું તે શું કર્યું છે. અને મનસુખભાઈ આ જે ભૂવો છે તે તો ઘણી છોકરીઓને મારી પણ નાખી છે અને ઘણી છોકરીઓની જિંદગી પણ બગાડી છે, આવું આ મહિલા મનસુખભાઈ રાઠોડને જણાવી રહી છે. તો ચાલો આપણે સાંભળીએ આ કોલ રેકોર્ડિંગ કે આ શિનાળવા ભુવાએ કેવી રીતે આ દીકરીને ફસાવી છે અને દીકરીને ક્યાં લઈ ગયો છે. સમગ્ર માહિતી જુઓ આ કોલ રેકોર્ડિંગમાં. અને મિત્રો, આવા શિનાળવા ભુવા વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો આપણી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને હાલ જ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તઈ તમે એના પગલા ટાણે તમે સારું લાગતું હતું, ભાઈ આના પગલા પાડ્યા સારું થાય.
ચલો સાંભળીએ આપણે આ પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ.
બેન, જેટલા પગલા પાડવા વાળા છે ને એમાં જિંદગી બગડી જવાની છે, તમે યાદ રાખજો મને.
હા યા સાચું છે તમારું, પણ હવે ભૂલ થઈ ગઈ છે તો શું કરું?
હવે અટાણા સાવણ માવતર છે, કાળકા માવતર છે, તમે માવતર છે, કોણ છે?
હા, વાત સાચી છે.
બેન, આ માતાજીના ભુવારિયા ને ઈ સિનારવા છે. કેવા?
સાચી વાત છે.
હું બધે ભુવન સિનારવા કઉ છું, હું એક વાત નથી, બધે કહું છું લાગત.
એટલે પછી મારે મારી વાત સર, મારી વાત સાંભળો. મેં મેં જાણ્યું ને કે ભાઈ તમે આ ભુવા ઉપર તમે બધી કાર્યવાહી કરો છો અને મેં તમારા વિડીયા જોયા ને એટલે પછી મેં તમારો સ્ક્રીનશોટ પાડી નંબર વાળો અને પછી મેં કીધું હું વાત કરું.
હા,
મેં કીધું કેમ છે?
એટલે ભુવાનો વિરોધ એના માટે કે ભુવા તમે માતાજીના નામે આ પ્રેમ કરો છો. ભાઈ પ્રેમ બધે જ હોય, હું એવું નથી કહેતો પ્રેમ ન કરવો જોઈએ, પ્રેમ હોય, પણ કાળકાના નામે પ્રેમ કરો, સાવણ માવતરના નામે પ્રેમ કરો.
હા હા
હવે એ તમારા ઘરે પગલા પાડવાના નામે છોકરીમાં નજર વહી ગઈ, શું થયું?
હા હા, સાચી વાત છે.
હવે હવે તમે તમને હું એ પૂછું કે આ ભુવાએ પગલા પાડ્યા પછી તમારી છોકરીને એને પ્રેમ કેવી રીતે થયો એવું કઈ જાણો છો?
હા, ઇન્સ્ટામાંથી વાત થતી છે અને નંબર તો એની પાસે નહોતો, પણ એને ઇન્સ્ટામાંથી વાત થઈ છે.
એમ નહીં.
એ છોકરા એટલે પછી તો એ છોકરા નંબર બંબર બધું મને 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 એકવાર ખબર પડી ગઈ ને એટલે મેં છોકરી મોબાઈલ લઈ લીધો, એટલે એ છોકરા નંબર મારા પાસે ઓલરેડી છે, એના પાસે એનો નંબર છે.
હા,
હું એના ઘરે જઈ આવી હતી. મેં કીધું ભાઈ તમે સુધરી જાઓ, આમાં સારું નથી. તો મને કે થાય કરી લેજો એમ, મને એમ કીધું. પછી મારી છોકરીને સમજાવી, મારી છોકરીની મેં મારી દવા
આ છોકરા હા કાળકાના ભુવાએ.
કારકાના ભુવાએ એવું કીધું?
હા, મને એવું કીધું. એમ તો હું મારે સો હાથ બૈરા લઈને ગઈ હતી, હું ત્યાં મને ખબર પડી ને કે આ જગ્યા ઉપર છે, હું ગોતતી હતી, જડતા નહોતા, ફરાર હતા, બરાબર.
હા.
પછી હું ગઈ ને તો ઓચિંતાના ઘરે તાળું હતું હોલમાં, બોટાદ ભાડે મકાનમાં રહે છે પિક્ચર વરતેજમાં.
હા.
પછી એમના ઘરે ગઈ ને તો તાળું મારીને અંદર રાખતા હશે બે.
હવે ભુવાના ફોટા ને એવું છે?
મેં પછી મારી છોકરીના સંપલા મારી છોકરીના સંપલા હું ઓળખી ગઈ. મેં કીધું આ છે તો ઘરમાં જ તે એમ. પછી મેં પાડોશીને પૂછ્યું, મેં કીધું તમને હતા કે હા સવારે તો હતા એમ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, બધા અંદર જ છે. પછી મેં પકડી લીધા. પછી પછી મેં બારી ખોલી ને તો એમાં ચાવી મળી ગઈ મને, કે મેં હોલનું બારણું ખોલી નાખ્યું તો એ રૂમમાં ઘરી ગયા બે ભાડું એમ. ઘરી ગયા ને તો પકડાયું તો એને સીધા પોલીસ વાળા વડલા સર્કલ બોલે છે, કેમ કે એના નેટવર્ક, કેમ કે એના ફોલોવર એટલા છે એટલે નેટવર્ક તો હોય જ તેની પાસે.
હા હા.
તો એ વડલા સર્કલની પોલીસ આવી એટલે મેં ના ભવાડા કર્યા, મારે મારી છોકરી લીધા વિના જવાનું નથી થતું. એટલે એને એને કેવું કર્યું કે પોલીસને બોલાવી લીધી ને કે તમને મહિલા વાળાને લઈ જઈશું ને આમ તેમને, મને કે પોલીસ વાળા બોલાયા. પછી એ બધા ધતિંગ કરાવીને પછી મને ગાડીમાં નાખીને ઘરે ના મને કે તમે વ્યા જાઓ બેન, ન કરી કે આ પ્રશ્ન થશે ને આમ તેમ ને એમ કરી. અને મારે મેં પછી ના અરજી કરવાનું કીધું તો એ પોલીસ વાળાએ મારી અરજી ન લીધી વડલા સર્કલે, ભાવનગર.
ઓકે. હવે બેન આ આનો ફોટો છે તમારી દીકરીનો ના ભુવાનો બેનો?
હા, મારી દીકરી, આ દીકરીનો ફોટો છે, ભુવાનો ફોટો છે મારી પાસે.
હવે ભુવાનો ફોટો મને દ્યો એટલે આપડા ભુવાને છે ને કાયકા માવતર અને સાવંડ માવતર બે બે માતાજીનો દીકરો.
હા
માતાજી પૈણમાં પછી એમને હવે એને ધૂણવાનું ચાલુ રાખ્યું બંધ કર્યું?
હા હા અને અને પાછું આપણને એમ કીધું હતું કે તમારે ઘરે આવતું જશે અને આટલા પૈસા દો ને આમ તેમને એવું બધું, આપણે બધો પૈસાનો વહીવટ કરેલો છે.
સારું બેન, જો ભુવાના ભુવો કોઈ દી બોલે નહીં, ખોટું ન બોલે. તમારા ઘરે એને વસંત દીધું તું તમારા ઘરે સારું થઈ જાય તો અટાણ થયું જ નથી મને કયો.
હા હા, અત્યારે અમારે બહુ સારું થઈ ગયું.
તમારી છોકરીને ઉપાડી ગયો છે, તમારા ઘરે હું સારું નથી તો બોલો તમારે પૈણ આવી પડે કેટલી જાતના ભવાડા થાય. એની કરતા ડાયરેક્ટ ધૂણતા ધૂણતા હનકારો કયો, ધૂણકા ધૂણકા લવરિયો ભુવો કેવો કહેવાય.
સાચી વાત છે.
હવે બેની લવરિયા ભુવાના નંબર મને મળશે?
હા હા, નંબર હું તાણીના નાખી દઉં છું ભાઈ અનિલનો અને બેયનો. અને હું ત્યાં ગઈ હતી ને તો સર એને છે ને અમને બૈરાને મારવા દોડ્યા હતા, સમજાણું?
હવે ઈ ભલે કર્યું.
બે ભાઈ જ હતા.
હવે આ ભુવાના નંબર ચાલુ નંબર દેવા પડશે.
હા, ચાલુ જ નંબર છે મારી પાસે. ઓલરેડી મેં પોલીસ સ્ટેશનમાં અત્યારે અરજી મુકાઈ દીધી છે કે મારી છોકરી ગુમ છે એમ.
ઈ વાત કરે છે. હવે એના ચાલુ નંબર મને દ્યો છે.
હા, તો તમને નંબર આપી દઉં અને એનો એનો વીડિયો.
આ ભુવાના હો, ભુવાના ભુવાના
હા હા, ભુવાના નંબર નાખું છું, બાર નંબર આવશે ને તો.
તો એને તમારા ઘરે પગલા પડ્યા હતા ને, ઈ મારા પગલા પડવા મને લઈ ગયા તમે જોજો.
હા, એમ.
હા, કેમ કે મારા પગલા એની કરતા ઊંચા છે.
અને પાછું એમાં શું છે, હું નોંધારી બાઈ છું. હું સત્તર વર્ષથી સાહેબ હું એકલી રહું છું. મારે એક બેબી એક બાબો છે અને મારા બાબો નાનો છે, બેબી મોટી છે.
હા,
અને મારી છોકરી એટલી ડાહી હતી ને એમ કહેતી હતી કે મમ્મી તે કેવી જિંદગી, અમે બસ સ્ટેન્ડમાં રાત રહેલા છીએ સાહેબ, અમારી પરિસ્થિતિ એવી ખરાબ હતી. અને મેં એવી રીતે મારા છોકરા મોટા કરેલા છે.
મતલબ અત્યારે
અને મારી છોકરી કોક છોકરી ભાગતી ને તો એમ કહેતી કે મમ્મી આવું થોડું કરાય કે આ ગાંડીનું છે ભાગે છે કે માવતરને મૂકીને થોડું જવાય કે એ કે આપણે કાંઈક દુઃખ થયું હોય તો માવતર આપણે સમજો. પણ આને હું તંત્ર ફેરવી નાખ્યું કાંઈ ખબર જ ન પડી. છોકરી મારી એવી છે જ નહીં, હીરોની જેવી છોકરી છે,
ઈ કાંઈ તંત્ર કાંઈ નહીં બેન, પ્રેમ પ્રેમ છે ને એમાં કાંઈ ઘટે નહીં હો.
હીરોની જેવી છોકરી છે. હું તમને ફોટા નાખું, તમે જુઓ ખાલી.
હા, પ્રેમ છે ને, પ્રેમ તો કિસી ભી સાથ હો જાતા હે, લેકિન પ્રેમ હુવા જો કરે છે ઈ તકલીફ.
પણ એ હારી સાસ એમ નહીં, વાત સાંભળો, ભુવાની ગઈ ને પણ એ બંને બે ત્રણ છોકરીઓને ગળાપા ખવડાવી દે અને પાછા કેવું કરે ખબર છે, જે છોકરીઓને મારી નાખે છે ને એને કેવું કરે, પેલા લખાણ લઈ લે કે હું મારી રાજી ખુશીથી મરી છું એમ.
એમની આની આ જે મેલડી માનો જે આનું આ આ ભુવા દાણા જોવાનું હાલે છે એની યુટ્યુબમાં ચેનલ છે?
હા, એની ચેનલ છે.
એની કઈ ચેનલ છે?
હું તમને નાખું છું, એનો વિડીયો નાખું ને એમાં આવી જશે.
હા, નકર એ બોલો ને તો આવડે લોકો સાંભળવા વાળા છે ને સર્ચ કરી જોઈ લે. એટલે મેં તમને પૂછી છે કે ઓલા જે આ મારા આશિકો હોય, આ પબ્લિક જેને સાંભળતી હોય ઈ પછી આ તમારો ઓડિયો સાંભળીને પછી લિંક સર્ચ કરે કે આ માવતર કાળકા માવતર.
હા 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 હા, એટલે અને મારી વાત સાંભળો, એ બધું તમે લખજો કે ભાઈ એ બૈરું એકલું રહે છે ને આ રીતે એનું માવતર મમ્મી એને મજૂરી કરે.
ઈ બેન એ બીજી બધી મેટર છે ને ઈ થઈ જાય છે. તમે બીજી બધી વાત મને ખાલી ભુવાન નંબર દો, મારે કાળકાના દાખલા ગાવા છે, મને બહુ ગવાણી ઉપડી છે.
અને હું તમે તો સર સમજો, તમને ખબર છે અમે બાબર સમાજ છીએ અને મારી આગળ પાછળ કોઈ છે નહીં દોડવા વાળું, અને મેં એટલે તમને મદદ માંગી છે.
હા બેન, અમારાથી થાય એ તમને મદદ કરશું, પણ હવે અટણ બાઈનો ભરોસો અમે કરતા નથી.
હા હા હા
હવે મુદ્દો એવો થયો બેન, હમણાં ઓલી આવડિયા છે ને અમારે એક આવડિયા બાઈ હતી જુનાગઢની મજેવડીની, હવે એને ફરિયાદ ટાઈપ કરીને એના બે હજાર લખવાના સ્ટેમ્પના થયા ને પછી એમાં મન મારી માથે આક્ષેપ કર્યો હતો.
હા હા,
એટલે હવે અમે છે ને થોડાક દુખી થયા છીએ.
સાચી વાત છે, બધા એવા ન હોય ને સર.
ના, એ વાત સાચી છે, પણ હવે આ તો નાગ કરડ્યો એટલે હવે સિંદરાથી ની બી ને હવે હવે ઓલો કારું રબડ પડ્યું ને સાયકલની ટ્યુબ જોઉં તો અમે એમ થાય મારી નાગ નીકળ્યો, કેમ કે ઓલો હાસો કરડી ગયો એમ.
સાચી વાત છે, રાઈટ રાઈટ, સાચી વાત છે. હા, ટાયરને પંચર પડ્યું હોય પણ આપણને તો એવું જ લાગે હવા ભરેલી.
હા, એટલે હવે નાગના કઈડા બાપા સિંદરિયુંથી મીંડા દીવા.
સાચી વાત છે.
હા, હાલો બેન, હવે મને તમારો ફોટો નાખો, ભુવાનો ફોટો, આ તમારી દીકરીનો ફોટો.
હા,
હવે મને ભુવાના નંબર બોલો.
ઓકે, આ તમારા આમાં આ નંબર રહ્યો તમારો વોટ્સઅપ ચાલુ છે ને સર?
હા હા
અને હું અભણ નથી, હું તમને એ છોકરાના એ એના ભાઈ ભૂરો કરીને છે ને, એનો ભાઈ બનશે, જોડે જોડે રહેશે, એ હારે જ હોય. એક એનો ભાઈ અનિલ છે અને એ આનું નામ શૈલેષ છે, એને બાર નંબર આવશે છેલ્લે.
હા,
અને તમને સ્ક્રીનશોટ નાખી દઉં છું હું તમને, અને એનો વિડીયો નાખી દઉં છું.
ઓકે, હાલો નાખો નાખો.
હા, અને તમને મારું સરનામું જોતું હોય તો મારું આધાર કાર્ડ નાખી દઉં કે છોકરીનું નાખી દઉં?
હા, ના બેન, અમારે કોઈ તમારા જો એક તમને હું એક સલાહ,
એટલે એમ નહીં, મારા ઘરનું સરનામું, એટલે એમાં હું મારા ઘરનું સરનામું આખું આવી જાય ને આધાર કાર્ડ?
નહીં નહીં સાંભળી લ્યો, હું તમને કે કોઈ પણ જગ્યાએ આજે હું છું, કાલે કોઈ બીજા વ્યક્તિ હોય, આધાર કાર્ડ, પાન કાર્ડ કે એવી કોઈ વ્યક્તિ માંગે તો એને આપવું નહીં.
હા હા,
સાયબર ક્રાઇમની અંદર ઘણા આવા કેસો થાય છે.
ઓકે,
કોઈ ચીટિંગ માણસ હોય તો એને કોઈ દી આપણા જીવન જરૂરિયાતના ડોક્યુમેન્ટ કોઈને આપવા નહીં. આ વિડીયોના માધ્યમ થકી જે સાંભળે ને એને ખ્યાલ આવે કે કોઈ પણ વ્યક્તિ પર્દાફાશ કરતો હોય, કાર્યકર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, આધાર કાર્ડ, પાન કાર્ડ, આપણા જીવનના જે અંગત જે આપણા આપણા ડોક્યુમેન્ટ હોય એ કોઈને આપવાના નહીં.
હા હા, હા હા હા.
હા, કેમ કે એની ઉપર લોન થઈ જાય, એમાં ફ્રોડ થાય. આવું કામ કોઈને કરવાનું નહીં. કોઈને આધાર કાર્ડની જરૂર ન પડે, કોઈને
ઓકે ઓકે.
કોઈને પાન કાર્ડની જરૂર ન પડે. અત્યારે જરૂર અમારે ખાલી તમારા ફોટાની હોય, બાકી તો જે છે. સર, પાન કાર્ડ કોને દેવું પડે? સરકારમાં રજૂ કરવાનું, એ સરકારી કર્મચારી હોય તો.
હા હા
બાકી તમારા અંગત ડોક્યુમેન્ટ કોઈ માંગે તો દેવાના નહીં, નકર એમાં ઘણા ફ્રોડમાં લોન ઉપાડી લે છે અને પ્રજા હેરાન થાય.
હા, બરાબર છે. અને આપણે આ બધું દેવામાં ખર્ચો કેટલો થાય સર?
એટલે શેમાં
આપણે આ તમને તમને હું કહું છું કે બધું આપણે આપવું છે તો પછી એમાં ખર્ચો કેટલો થાય મને આમ થોડું ઘણું.
બેન? કાંઈ નહીં, સેવા સેવા બેન, એ તો વાત છે. આમાં કાંઈ નથી થતું, આનંદ જ ખાલી.
Okay okay okay. અને હું તમને શું કહેવા માગું, મારી જરૂર પડે કહેજો તમ તારે, હું તમ તારે વિડીયામાં લાઈવ બોલીશ, બરાબર?
હમ
મને કોઈ ટેન્શન નથી.
નહીં બેન, આ તો માર બેન વાત ઈ છે
હવે મારી જે હતી એ તો વહી ગઈ આબરૂ, બરાબર? હવે મને કોઈ આબરૂની કોઈ પડી નથી. મને મારી છોકરી પાછી લાવી હતી એ મને પડી છે, બીજું કાંઈ નહીં. ગમે થઈ જાય, મારે મારી છોકરી જોઈ બસ.
બેન, બને એટલી મદદ થશે. અને ઈ આ છોકરો છે ને, ઈ તમારી છોકરી એમનામાં પાછી લઈ આવી છે.
હા હા હા
પ્રેમ છે ને લવ અફેર છે, ફેર નથી.
હા, બરાબર છે. ભગવાન ભરોસે કોઈ નથી આવતો, માણસને કેટલી હાલવાનું છે, હું જાણું છું બધું.
લવ મેરેજ જેટલા કર્યા નો સક્સેસ સક્સેસ નહીં. કેમ કે જે જે માણસ છે ને ઈ એની મોજ મજા માટે લઈ ગયો, એટલે દીકરીને થોડાક દિવસ હાચવે, પાણીપુરી ખવડાવે, બધું કરે. એક છોકરું થઈ ગયા પછી બધાય બળિયા મારે છે, એવી આખી દુનિયા મેં બધે જોયું.
પણ પણ સર, હું એ જ કહેવા માગું છું, કેમ કે મેં મારા બે છોકરા લઈને હું રખડી ભાગતી મેં મોટા કર્યા છે, બરાબર? દુનિયા જે બોલ્યું તે. પણ હવે મારે મારી છોકરીની એ હાલત હશે તો હું થોડી જોઈ શકીશ, હું એમ કહેવા માગું છું. હવે મારી ઉંમર થઈ જાય ને, હું મારા પાંત્રીસ મારા પાંત્રીસ બે વર્ષ થઈ ગયા છે.
ઈ છે ને ઈ સાંભળી લો બેન, ભલે ભલે, એમાં એવું છે કે એ પોતે અત્યારે છે ને પ્રેમમાં આંધળી થઈ ગયો. પ્રેમ છે ને બાપા એ બહુ ખરાબ છે.
હમ હમ.
આ સુગમ જેને જેને સોટ્યું પછી ભગવાધારી હોય તો ભલે, શેખ સંન્યાસી હોય તો ભલે, અને ગમે હોય, પ્રેમમાં પીડ્યો એટલે માન લેવું મર્યો.
હા હા. પણ આ મારી છોકરી તો એવું કરે એમ જ નહોતી. બોલો, હારા હારા સલમાન ખાન આમ બિહાર દે ને તો સર કોઈ દિવસ એ વસ્તુ નથી કરતી.
હા,
પણ આ છોકરાએ શી ખબર શું કરી નાખ્યું, નકર આ છોકરામાં કઈ લેવાનું નતું. મોઢું જોવું તો મોઢું જોવું નથી ગમે એવું.
ઈ બેન વાતો કરવા થાય. પ્રેમ છે ને ઈ બોલવાથી થાય, નજરોથી થાય, આવું બધું સીગમ સોટવાથી થાય, હારે રખડવાથી થાય, આવા બધા પ્રયત્નો હોય. આ પ્રેમ થવાના રોગ છે.
પણ હું તમને હું તમને એક વાત કરું, મારા ઘરે ખાલી જોવા પગલાં પાડવા આવ્યો ને એ જ એમાં આપણે એમ કીધું કે ભાઈ એટલા પૈસા થશે ને એવું બધું, બરાબર?
પ્રેમ છે ને એક રોગ છે. એ પેલા જ પગલે વાત પતી ગઈ હતી. હા
એને અમારા પાંત્રીસ હજાર રૂપિયા માગ્યા હતા.
હા,
પછી મેં એને પૈસા આપ્યા, પછી એમાંથી મેં પાંચ હજાર રૂપિયા નતા આપ્યા, ત્રીસ હજાર રૂપિયા તો મેં ઓલરેડી આપ્યા છે એને. અને છોકરીને એમ કીધું કે તું બેટા કે તું માળા કરજે કે સાઉન્ડમાં નહીં કે. તો મારી છોકરી સાઉન્ડમાં માળા કર્યા વગર તો ખાતી નહોતી, અગિયાર તો માળા કરતી રોજ સાંજે વાત.
હવે માળા નહીં ફેરવવી પડે. હવે તો ડાયરેક્ટ બે મોટરસાયકલમાં તો મીડિયા ફરવા.
હા, પણ હવે અત્યારે હું સાયકલમાં ફરવા થઈ ગઈ.
ઈ માળા તો એના માટે ફેરવતો તો ફેરવતો તો કે જ્યાં લગન તું મારી હારે નો થા ત્યાં લગન માળા મૂકતી નહીં.
સાચી વાત છે.
આવું છે. કેમ કે પ્રેમ જો અમે ચોખ્ખું કહીએ છીએ કે કોઈ પણ પુરુષ હોય એની જિંદગીમાં સ્ત્રી વગરની જિંદગી નો જાય, નો જાય, નો જાય.
હા, સાચી વાત છે. અને
અને કોઈ પણ સ્ત્રી હોય એને પુરુષની જરૂર પડે પડે ને પડે. એ સંસારિક વ્યવસ્થા છે.
પેલા મારી વાત સાંભળો સર, પેલા મારી વાત સાંભળો સર, હું કહેવા માંગુ, મારી છોકરીની ઓલરેડી મેં ચોટીલા વે સગાઈ કરેલી હતી અને મારે મા મહિનામાં તો મેં તારીખ હોતે લઈ લીધી હતી છોકરીની.
હા,
લગ્ન છે મા મહિનામાં મારે છોકરીને.
હવે નહીં કરવા પડે.
હવે તો શું કરું? હવે તો હવે તો હું તમારે ઓલા વાત હું સુડલમાની ભૂઈ છું, પણ શું કરવાનું હવે? હવે તો મારી માતાજી કામ નહીં કરતી.
એટલે બેન ભારે કરી તમે ક્યાંક તમારું હોય કહેતા ને બધું મને તો મારી માં દુઃખ થા.
હું સુડલમાની ભૂઈ છું. મારા ઓન રેડી મારા મારા વિડીયો લાઈવ ઉપર છે પાછા ઓન રેડી.
એટલે તમે ભૂલ છો.
હા, ભૂઈ છું, પણ હું ક્યાંય જોવા નથી જતી. ટીપડામાં દાણા દાણા જોઉં છું હું. જોવાનું કામ આપણે નથી કરતા. હું તો મારી માતાજી સિવાય કોઈને માનતી નથી. મારો યુટ્યુબમાં વિડીયો મારો વિડીયો છે, રામદેવ સ્ટુડિયો ચકમ પર કામ કરો ને.
જો મારે સાંભળો આ બેન, હા મારે આમ છે, મારે ક્યાંક છે ને
હા, માનતો એટલે મારો વિડીયો બતાવશે.
ચુડેલ માને પૂછો ને, મારે ક્યાંક પ્રેમ થાય તો ક્યાંક કરાવી દો ને એકાદો.
હમણાં તમે કહેતા હતા કે આશાબેન મારે સાયકલમાં પંચર પડી ગયું.
આ તો હું બેન આથી મજા.
એક ઓલરેડી સારું, હું તમને શું કહેવા માંગુ, મારી છોકરી ગઈ અને આઠ દિવસથી અમે અનાજ નથી લીધું.
હા
નકરી રાત દી હું રોજ છું તો તમારે હારે વાત કરી મને ગમ્યું. મેં તમારે હારે હસું છું થોડીક, નકર મને હસવું વહી ગઈ, મારી હસી વહી ગઈ છે. પણ અત્યારે હું તમારી હારે હસીને વાત કરું છું અને મને એક તમારી ઉપર ભાવ છે કે મારો એક મારી છોકરી લાવી દો તો સારું એમ.
બેન કાયદામાં જોગવાઈ નથી, અઢાર વર્ષથી ઉપર હોય.
ના ના, એક એકવીસ ના બાવીસમાં બેસી ગયું છે છોકરીને.
હા બસ, એટલે ઈ આપણી પાસે કાયદામાં ભારતીય બંધારણ દંડ સંહિતાની કોઈ કલમ હેઠળ આ જોગવાઈ નથી.
કાલે કાલે હું
બાબા સાહેબના બંધારણ મુજબ જેને અઢાર વર્ષ થઈ ગયા એટલે ઈ છોકરી ક્યાં રહેવું, કેમ રહેવું, કેવી રીતે રહી શકે ઈ પોતે પુખ્ત વયની દીકરી હોય છે. એની એના જો સુડેલમાંનો પરસો દેવો હોય તો હોળ સત્તર વર્ષની હોત ને તો સુડેલમાં એને મૂકત નહીં.
હા હમ સાચી વાત છે. અને હું તમને શું કહું, કાલે હું ડીએમને મળી, પ્રિયા સાહેબને મળી, એસપીને મળી, એને મને એવું કીધું કે છોકરી બોલે એમ થાય બેન, પણ એ કે આપણે કે એને તાંત્રિકમાં તાંત્રિકમાં લેવી એમ એને.
હા, તાંત્રિકની ફરિયાદ થઈ શકે. એની માથે છે ને તમે ફરિયાદ કરો કે ભુવા ભરાડીના નામે મારી દીકરીને ઉપાડી ગયો છે એટલે એની માથે કેસ થા
હા, એટલે એ રીતનો કર્યો કેસ આપણે કાલે.
કરે. દાખલ થઈ ફરિયાદ?
હા, અને મને કે તમે ઉચ્ચ અંડરમાં આપી દો એમ.
હે
એ કે તમે એ કે તમે યુ સ્ટેન્ડરમાં આપી દો, તમારી ચેનલ જ એને મને આપી અહીંયા બોટાદ પોલીસ સ્ટેશનમાંથી.
મારી ચેનલ હતી.
હા, એ કે આમને તમે ફોન કરજો અને અમને તમે વાત કરજો એટલે તમારે બધું એ ભુવાનું બધું પૂછપરછ કરશે ને બધું કરશે.
જો મને પોલીસ પણ મને ચાહ છે, તમે વિચાર કરો.
હા, એમને મને તમારો નંબરનું કીધું, મને કે આમાંથી તમે લઈ લેજો, આ સેન્ડલમાં નંબર એમનો આવે છે અને તમે આશાબેન થોડીક મદદ થશે, તમને મદદ કરશે તમ તારે એમ.
ઓકે, હવે મને તમે ભુવાના નંબર દો. હું છે ને હમણાં કાળકા ધૂણવાનો છું, તમે જોજો વિડીયામાં. એ પાવાની પગ તમે રાખો રે પાવાની દેવી, આ મારી છોકરી પાછી લાવો રે પાવાની દેવી.
મને ઝીલણિયા ગાતા આવડે
તમારું ગામ કયું સર? મને વાત
બેન, મારું ગામ છે ને રામોદ છે, કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ. અને હું ગાયક કલાકાર છું. મારો દીકરો હાઈએસ્ટ કલાકાર છે અંકિત રાઠોડ.
એવું છે?
હા, તમે યુટ્યુબમાં અંકિત રાઠોડ બોલશો ને એટલે મારા દીકરાના ભજન આવશે.
ઓકે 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 ઓકે, કાંઈ thank you thank you. અને હું સર તમને બધું મોકલું છું, પછી કાંઈ કોઈ પણ કામ પડે મને ગમે ત્યારે ફોન કરજો. મારો ફોન મારો ઓલરેડી મારી પાસે જ હશે. ઓકે.
હા, હું તમારો નંબર જ બેન સેવ કરી લઉં છું.
Okay okay.
હા હા હા, તમારો પણ અમારી ખાલી વફાદારી કરવાની બેન, કેમ કે કાલ બધાનું કામ પતી જાય ને પછી અમારી માં શંકાઓ કરે છે. એટલે અમે
ના ના ના, જ્યાં મદદ પડે ને હું આવીશ. ઓકે.
કેમ કે હું છે ને હવે મહાત્મા મૂળદાસજી જેવું થઈ ગયું છે.
ના ના ના, ચોક્કસ ચોક્કસ.
એ બેની મને લાગી ગઈ કટારી કટારી, ઈ મૂળદાસે કટારી એટલે ગાય હતી. એ બેની મને કલેજામાં કટારી કટારી, એ સોને લાગી રે રે આ મેરમની તો ધારી, બેની મને આજ લાગી ગઈ કલેજામાં કટારી. ઈ મને આ કટારી ગઈ ને મૂળદાસ ને અમરેલીમાં લાગી હતી, મને જુનાગઢ વારીએ મારી.
સાચી વાત છે.
ઈ મૂળદાસે કટારી ગાય ને તઈ એને કીધું કે આ પેલી કટારીએ પરીક્ષા કીધી મને બીજી ના માર્યા બાણ, આ ત્રીજી તો ત્રણ ભવનમાં રમી ગઈ અને ચોથીએ જમી દાણા મારા પ્રાણ. એના પણ મને આજ મોજ આવી ભાઈ, થઈ મારી માથે બહુ. હાલો કાંઈ વાંધો નહીં.
તમે તમે થોડા ઘાયલ થઈ ગયા લાગો છો.
બેન, હું છે ને ગાયક કલાકાર છું. અમને છે ને અમારો પ્રેમ છે ને સંતવાણીથી હોય બેન. અમે જો કદાચ સુરમાં બે જાય ને પછી અમારું નક્કી ન હોય.
હા હા હવે હું તમને શું કહેવા માંગુ છું એ મને આપણે ભવ આપણે ભવદીપભાઈ ઓળખો ને તમે કલાકાર?
અમે છે ને આ આ મહાપુરુષોના પ્રેમી છીએ.
હા હા, રાઈટ.
અમે રોગ લાગ્યો છે મહાપુરુષોનો.
Right right.
અમને કેન્સલ થઈ ગયું. શું થઈ ગયું?
રાઈટ.
હું મને મહાપુરુષોનો કેન્સરનો દર્દી છું. હું જેથી મરીશ ને તોય તમને કહું આ મહાપુરુષોના નામથી મરીશ.
રાઈટ વાત છે. અને તમારો
કે અમને મૃત્યુ દે ને તોય તમારા ચરણોમાં ભલા માણા, આવા માણસોના ચરણોમાં અમારું મૃત્યુ પણ ક્યાંથી? જો જેટલા મૂર્ખા છે ને બેન, મૂર્ખા ઈ મોતથી આગા ભાગે છે, અને જેટલા સમજદાર વ્યક્તિ છે એની મૃત્યુ હારે બતો બતાવે.
એટલે તમે હા, રાઈટ વાત છે. અને હું તમને શું સર કહું કે આપણે ભવદીપભાઈ તમે ઓળખો ને, તમે કલાકાર છે ડાક ડમરૂના, એ મને ઓળખે છે.
હા હા,
પછી આપણે સંજયભાઈ ઓળખે છે, એનો ઓલરેડી નંબર મારી પાસે છે. ભવદીપભાઈનો છે, પછી નિલેશભાઈનો છે, એ બધા ઓલરેડી. કાલે મેં કાલે મેં બધાને વાત કરીને તો એને મને તમારું જ કીધું હતું.
હા
મને કે એમને તમે મળવા કરે એમ.
હા
એ બધાના ફોન આવ્યા હતા મારામાં, ખબર પડી ને એટલે મને સંજયભાઈનો આવ્યો હતો, ભવદીપભાઈનો આવ્યો હતો, પછી આપણે નિલેશભાઈનો આવ્યો હતો રાવળ, પછી મહેશભાઈ નિંગાળા, એ બધા મારા બધા અમે બધા જોડે બધું તમારી
હા. એમને બધા કલાકારો બધા કલાકારોએ મારું જ નામ દીધું.
હા હા.
વાહ વાહ, તો તો મને મને આજ મોજ નતો રસુજા બધા મારું કે વાહ વાહ.
કેમ કે એ લોકો જ્યાં પ્રોગ્રામમાં જાય ને, આ મારા બોટાદ પ્રોગ્રામ એટલે મને બોલાવું, પૈસા ઉડાડવા જાઉં છું.
હમ
અને મને ઓળખે. મારા માંડવો જ્યારે મેં માતાજીને માંડવો કર્યો ને ત્યારે બધા મફતમાં આવ્યા હતા. બોલો તમે વિચાર કરો.
હમ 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 હમ.
હા એટલે બીજું એમ છે, આપણે આગળ નામ છે, પણ આપણે આગળ કીધું કે મેં અત્યારે હું રોડે ચડી ગઈ છું.
બેન જો મારે સાંભળો, એક હું તમને તમે જે ધર્મમાં હોય એનો મને કોઈ પ્રોબ્લેમ નથી. ચુડેલ માનું કરતા હોય, કોઈનું કરતા હોય, કોઈ ગરીબ માણસોનું છે, કોઈના દીકરા ભણતા હોય એમાં મદદ કરો એટલે ચુડેલમાં હાજરા હાજર છે.
હા બસ બસ. હું હું પૈસાવાળી નથી, હું તમને કહું, પણ મને એક ખબર પડી છે કે હું ઇન્સાન છું એમ.
બસ બસ બસ. એટલે એના અમે કોઈ છે ને ભુવા કોઈ દેવી દેવસ્થાનનું અપમાન એના માટે નથી કરતા, અમે એના માટે કરી છે કે ધર્મના નામે કોકના છોકરાને ભણાવો, એને કંઈક એને આગળ વધારો. બાકી તમે ભુવા ભરાની ધૂણતા ધૂણતા કોકની છોકરીઓને લઈને વ્યા જાવ, ત્યાં અમારો પ્રોબ્લેમ છે.
મને તો સાચું માનો ખોટું માનો, હું કોઈ ભુવન માનતી જ નથી. કે હું કોઈ ભુવન, આ મારા મમ્મીએ મને ફસાઈ દીધી, નકર હું કોઈ ભુવન માનતી નહીં. હું ખાલી મને એટલું ખબર પડે કે આપણે પેટીમાં દાણા છે કે નથી.
બસ બસ, કાંઈ કાંઈ વાંધો નહીં. ચાલો બેન, હવે હું છે ને મેં તમારા નંબર એ લખી લીધા છે.
ઓકે
તમે મને આ ભુવાના ફોટા, તમારી દીકરીનો ફોટો અને મને ભુવાના નંબર કાંઈ કા દઈ દો ને, હું હમણાં કાલકાને જો તમે લડાવવું હમણાં ઝીલણીયા ગાઓ એમાં મજા જ આવ્યા.
ઓકે, હા વાંધો નહીં. પછી તમારે વાતચીત થઈ જાય મને ફોન કરજો.
બેન હમણાં યુટ્યુબમાં જ આવી જાય. તમે લગભગ મારી હારે વાત કરશો નહીં કરો ને તો તમે હમણાં તમારા મોબાઈલમાં આવી
હા પછી મને હા પછી મને વીડિયો હા પછી મને વીડિયો લિંક નાખી દેજો. ઓકે.
ક્યાં તમે મારી યુટ્યુબ ચેનલમાં ફોલોવર નથી?
નથી હું એટલે તેને તમે મને ખાલી એ નાખી દેજો ને.
અરે મનસુખ,
હા
હા મનસુખ રાઠોડ લખશો ને એટલે મારી યુટ્યુબ ચેનલમાં મારો ફોટો મારેલો આવે ને એ યુટ્યુબ ચેનલ મારી છે.
હા
ઓલા બેનરમાં નહીં, મારી ચેનલમાં ફોટો મારેલો છે.
ઓકે, હા વાંધો નહીં, હાલો હું કરી દઉં છું ફોલોવર.
હા હાલો, અને મને ગાયકા ફોટા મોકલો, ગાયકા નંબર મોકલો પેલા ભુવાના.
Okay okay.
હાલો.
હાલો, એ ભૂરાભાઈ,
હા.
મનસુખભાઈ બોલું.
હે?
આપણે મનસુખભાઈ બોલું.
ક્યાં મનસુખભાઈ?
હા, લાઠી વાળા.
હે?
લાઠીથી લાઠીથી.
લાઠી તો બોલો ને.
હા, આપણે ઓલા ભાઈ શૈલેષ ભુવાના પગલા પડવાના હતા ને, તો મેં કીધું મારે ફોન કર્યો હતો.
હા.
હા હા, શૈલેષ ભુવા હતા, માવતર, કાળકા માવતર,
હા.
એના પગલા પડાવવાના હતા. મેં મકાનનું વાસ્તુ છે ને એટલે.
કારખાને તું
હે ભાઈ,
કારખાને તું એમ.
તો એનો નંબર તો કાંઈક વાત કરાવી દો ને, તો મારે નકર હું કે સારી જો લેવાઈ ગઈ ને એવું બધું
એને કઈ ફોન નથી.
હે ભાઈ,
ફોન નથી એને કઈ.
તો તમે જરીક ત્યાં જઈને વાત કરાવી દો ને ઇમરજન્સી.
પણ આયા કારખાને તું.
તો મારે શું કરવું યાર, મારે મકાનનું વાસ્તુ છે ને કાલે લેવાનું, ખાલી અડધી કલાક પગલા પાડી જાય ને તો થઈ જાય એમ.
કઈ જગ્યાએ?
અહીંયા લાઠી.
એ ક્યાં આવ્યું?
લાઠી, આ સાવંત ને લાઠી.
હે?
આ સાવંત પાસે લાઠી.
એ કઈ જગ્યાએ?
અરે સાવંડ લાઠી, આ લાઠી નથી જોઈ લાઠી?
નહીં.
આ સાવંડ, સાવંડ ની આગળ લાઠી આવે, સિહોર ની આગળ.
સિહોર ની આગળ?
હા, હીરો હાઈવે ઉપર જ.
સિહોર ની આગળ આપણે કેટલું કઈ?
સિહોર ની આગળ સાવંડ ને પછી સીધું લાઠી.
હા, પણ સિહોર થી આગળ કેટલા કિલોમીટર એમ?
ત્યાંથી ત્રીસ કિલોમીટર જેવું થાય.
સિહોર થી?
હા.
સિહોર થી ત્રીસ કિલોમીટર.
હા.
આપણે કયો રોડ પકડવાનો?
અરે ભાવનગર રાજકોટ હાઈવે વાળો.
રાજકોટ આવ્યો.
હાઈવે ઉપર જ આવ્યું ને ભાઈ સાવંડ પછી.
હા, તો હું ફોન કરાવીશ કાલ સુધી.
એલા ભાઈ કાલે કાલે છે એટલે કઉ છું.
કાલે જ છે?
હા, એટલે જ ને, તો તો હું તમને ન કહું, આટલી બધી ઉતાવળ થોડી કરું.
હવે હું ફોન કરાવીશ સાંજે.
સાંજે સાંજે કેટલા વાગે?
સાંજે આપણે નવ વાગે.
એમ નહીં, નકર ત્યાં નજીક હોવ તો એક મારા વતીથી એટલું કરો ને, મારે અહીંયા ખાલી મોટરસાયકલ લઈને વાત કરાવડાવી ગયો ને એટલું.
અરે હું નથી પણ ત્યાં એમ કઉ છું.
તો અત્યારે તમે ત્યાં ક્યાં ત્યાં બાજુમાં નથી?
અરે હું કારખાને છું ભાવનગર.
અને હા ભાઈ ક્યાં છે?
એ ગામડે.
તો ત્યાં એની આજુબાજુમાં કોકના નંબર હોય તો દઈ દો ને મિત્રના, તમારા કોઈ મિત્ર હોય ને.
સાંજે મેળ આવશે ભાઈ તમારો.
હે?
સાંજે મેળ આવશે.
સાંજે કેટલા વાગે?
મારે રૂબરૂ જવું પડે.
તમે તો સાંજે કેટલા વાગે?
સાંજે નવ વાગે.
હા હા, ઈ ક્યાં ગામડે રહે?
વડોદરા.
વડોદરા. હવે વડોદરા કોઈનો નંબર નહીં હોય?
નહીં, મારી આગળ તો નથી.
ત્યાં કોઈ તમારા તમારો કોઈ મિત્ર હોય તો એના નંબર દો ને, કે વાત કરી લેજે ને જરીક એમ.
પણ એ કોની હારે ક્યાં છે મારે હજી શું ખબર મને.
તો કોકને પૂછીને પછી તમે પાછો રિંગ કરાવો ને, નકર કોન્ફરન્સમાં વાત કરાવી દો ને.
નથી એની આગળ ફોન.
બીજા બીજા તમારા મિત્ર કોઈ હોય ને ત્યાં વડોદરામાં, તો એની હારે વાત કરાવીને કરો ને, તો મારે કાલે પગલા પડી જાય ને તો અમારે દુકાન થઈ જાય.
હે હારું, હાલો હમણાં ફોન કરો.
હા તો એટલું કરો ભાઈ સાહેબ, તમારો દીકરો યાર.
એ કઈ ફોન લાગતો નથી બેન.
બધા બંધ છે?
હા, એ ઓલા ભૂરાના ફોન માંથી વાત ન કરાવે ને, એ કરાવશે વાત?
હા, એ વાત કરાવશે. એને કહેવાનું, એને કઈ શૈલેષભાઈ હારે વાત કરાવો કે મારે વાત કરી છે.
નહીં કરાવો.
અને પેલા પડતો માંડો તમે છે ને સર, મારી વાત સાંભળો.
હમ
એને કઈ મારે કઈ પગલા પડાવવા છે.
નો હા નો પડે ને અટાણે પગલા તાજે તાજા છે એટલે નહીં, મને હજી પગલા હુકાણા નથી એટલે નો કરાવે એમ મારું માનવું છે.
અજાણ્યા રીતે પેલા ઘડીક વાત કરીને રેકોર્ડિંગ કરો તો.
પછી તમારો ફોટો નથી મોકલ્યો બેન આમાં?
આવી ગયો કાળા ડ્રેસ વાળો.
કાળા ડ્રેસ
હા, છેલ્લે હશે જો.
જોઈ લો. હા બેન,
હલો.
હવે ઓલા ભવા તમારે જ્યાં દીકરીને ઉપાડી ગયો ને એ ભુવાના મિત્ર હારે જ વાત થઈ છે.
હા,
એ પાછો હવે ફોન મારો બંધ કરી દે છે, સ્વિચ ઓફ કરી નાખે ને એવું બધું કરે.
કોનો ભૂરા હારે વાત થઈ?
હા, ભૂરા હારે. મેં કીધું મારે પગલા પડવાના છે સાવનમાં, કીધું માં છે ને મકાન લીધા એટલે.
હા હા
તો મને કે હું સાંજે ઘરે જઈને રિંગ કરાવી.
હા, તો તો કરશે જ તે ફોન. ક્યારે તમે આજ ફોન કર્યો તો કાલ?
નથી કર્યો. કાલે કર્યો તો કાલે સાંજે કીધું કે હું સાંજે ફોન કરું, પછી સાંજે નો આવ્યો. અત્યારે મને કહો કે એ મને કદાચ અવાજ ઓળખી ગયો ભગવાન જાણે, તો એને ફોન છે ને હવે મારો બ્લેકમાં નાખી દીધો.
હા હા હા, એને એમ પડ્યો છે કોણ હશે એમ.
એ એનો અંગત મિત્ર છે ને.
ઠીક, એટલે તમારી પાસે ઓલો શું કહેવાય નામ આવી જતું હશે એવું હશે ગૂગલમાં.
નામ બામ તો નહીં, પણ હવે એને તો શું છે કે અવાજ વર્તી ગયો હોય, કેમ કે અત્યારે મારો અવાજ છે ને એ અવાજથી બધાને ખબર પડી જાય ભુવે ને કા ઈ જ બોલે.
હા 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 હા
એ આ છે ને એ વિદ્યા જોતો હોય છે, તમે જોતા હો તો ઈ નહીં જોતો હોય.
એ વાત એ છે, કોને ખબર હવે, ભગવાન જાણે.
પણ એટલે ઈ આ ભુવાનો હાવ અંગત મિત્ર છે ને એનો કરતા હતા.
હા, એ ભૂરો ભૂરો રહ્યો એ.
હા, એ ભૂરાને હવે એ ભુવાના રેકોર્ડિંગમાં ભૂરાને જોડી દઉં છું, બરોબર?
વાંધો નહીં. નિલેશ નિલેશભાઈ હારે વાત નથી થતી ને ભાઈ હારે?
એના ભાઈના નંબર ક્યાં છે?
એ અમે તમને નાખ્યો છે, નિલેશભાઈ નામ લખેલું છે, જોજો.
ભુવાનો ભાઈ છે આ.
હા, અનિલ અનિલ અલા નિલેશભાઈ નહીં, અનિલ અનિલ મકવાણા હશે.
હા, હાલો હું એને ફોન કરું.
અનિલ મકવાણા અને હાલો,
હા
હા, અનિલ મકવાણા અને શૈલેષ મકવાણા, એ બે ભાઈ છે હગા. અને ભૂરો રહ્યો ને એનો ભાઈ બંધ છે, દાદાનો છોકરો.
હા, તો એને એને ભૂરાનું રેકોર્ડિંગ તો આવી ગયું છે. હવે અત્યારે છે ને હું અનિલ હારે વાત કરી જોઉં, ઉભા રહ્યો ચાલી ગયો.
હા, તો તમે તમારો હા, અનિલ અનિલને ફોન કરો, એ બહુ વાતો કરશે. એને તમારે એમ કહેવાનું કે હું ભાઈ ભાઈ હું તો જુનાગઢનો છું અને કઈ મારે કઈ વાતચીત કરવી છે, મારા ઘરમાં પ્રોબ્લેમ છે કઈ, હું તમે શૈલેષભાઈ વાત કરાવો તો સારું, કઈ તમારે કઈ મેટર મને શું ખબર કઈ હું.
આ અનિલના નંબર ફોટા વાળા એ જ ને?
હા
ઉભા રહ્યો.
હા, એ નંબર મેં તમને કાલ કર્યો હતો, પણ તમારો ફોન વેટિંગમાં બહુ હતો, મેં કામમાં લાગે છે, પછી બહુ મને બંધ હતો.
હા, ઉભા રહ્યો, ચાલો. બાપા હવે આમાં રોજ ફોન ચાલુ ને ચાલુ હોય ને, એમાં શું કરીએ હવે, આમાં
સાચી વાત.
મારી જિંદગી બગડી ગઈ છે. ચાલુ રાખજો.
કાંઈ વાંધો નહીં, વાત કરીને મને ફોન કરો.
હા.